આજની ફેશન અને લાઇફસ્ટાઇલના સમયમાં સુંદર અને આત્મવિશ્વાસભર્યો લુક દરેક વ્યક્તિની પહેલી પસંદ બની ગયો છે. તો ચહેરાની સુંદરતા વધારવા માટે હેરકટની ભૂમિકા પણ ખૂબ જ મહત્વની છે, પરંતુ દરેક હેરકટ દરેક ચહેરા પર સારો લાગે એ જરૂરી નથી અને તમારો ફેસ શેપ ઓળખીને જ જો તમારે હેરકટ પસંદ કરવામાં આવે તો તમારો લુક પણ વધુ આકર્ષક બની શકે છે. તો આવો જાણીએ કે તમારા ફેસ શેપ અનુસાર કયો હેરકટ તમને અને તમારી સ્ટાઇલને વધુ કોન્ફિડન્ટ લુક આપી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. કોન્ફિડન્ટ અને એટ્રેક્ટિવ લુક માટે આપણે ઘણું બધું કરીએ છીએ, જેમાં હેરકટ પણ એક મહત્વનો ભાગ છે. જો આપણે પણ એવું વિચારતા હોય કે કયા હેરકટ તમારા ફેસ પર સારા લાગશે, તો હેરકટ સાથે સંબંધિત જરૂરી ટિપ્સ કંઈક આવી છે. જેમ કે રાઉન્ડ ફેસ શેપ વાળી મહિલાએ લોંગ બોબ કટ અથવા તો ક્વીન હેરકટ અને બોબ ગ્રેજ્યુએશન હેરકટ તેમજ સ્ટેપ હેરકટમાંથી કોઈ પણ એક કટ કરાવી શકે છે. તો આ સાથે જ ચહેરાનો આકાર મોસ્ટલી ત્રણ શેપમાં જોવા મળે છે, રાઉન્ડ, ઓવલ અને સ્ક્વેર. તો આ સાથે જ સૌથી પહેલા તો તમારે એ જાણવું જરૂરી છે કે તમારો ફેસ આમાંથી કયા પ્રકારનો દેખાય છે અને જો તમારા ચહેરાનો શેપ કોઈ બોલિવૂડ સ્ટાર સાથે મળતો આવે છે તો તેમના અમુક હેરસ્ટાઇલ મુજબ તમે હેરકટ કરાવી શકો છો. જો તમારો ચહેરો ઓવલ શેપનો છે તો તમારે feather haircut, point layers haircut તેમજ મલ્ટી લેયર હેરકટ અને લોંગ લેયર હેરકટ ટ્રાય કરવા જોઈએ, જે તમને શેડિંગ લુક અને ક્લાસી દેખાવામાં મદદ કરે છે. તો આ સાથે જો તમારો સ્ક્વેર શેપનો ચહેરો છે તો ઓછા લોકોને હોય છે, કેમ કે આ ફેસ માટે તમે bob classy haircut, A line long haircut તેમજ લુક ફિઝિંગ હેરકટ અને સાથે જ પિક્સી હેરકટ કરાવી શકો છો. અને જો તમે આ શેપને લઈને કોઈ મૂંઝવણમાં છો તો તમે સમજી લો કે એક્ટ્રેસ જેકલિન ફર્નાન્ડીઝ, કરીના કપૂર અને રિહાનાનો ફેસ શેપ પણ સ્ક્વેરમાં જ છે. તો એક્ટ્રેસના હેર શેપની જેમ તમે પણ તમારા હેરકટ કરાવી શકો છો. અને આ ત્રણ શેપ સિવાય diamond, heart, pear, long face અને આ સાથે જ રેક્ટેંગલ શેપનો ચહેરો પણ જોવા મળે છે. જો કે ત્રણની સંખ્યા ઉપરાંત ત્રણ ફેસ શેપ કરતા બહુ ઓછી જોવા મળે છે. અને આ સાથે જ ફેસનો આકાર જોવા માટે ચીન, કાન, મોઢા અને કપાળના આકાર પર ધ્યાન આપવું જરૂરી છે. તો આ સાથે એ પણ ધ્યાન રાખો કે તમે કયા પ્રકારના પ્રોફેશનલ વર્ક કરો છો, તમારી જોબની પોઝિશન કેવી છે અને તેમજ તમે ગામ, શહેર, સિટી કે પછી કયા દેશમાં રહો છો અને ત્યાંના વેધર કેવું છે. આ સાથે જ ત્યાંની લાઇફસ્ટાઇલ પ્રમાણે હેરકટ કરાવવું જોઈએ તેવું ફેશન આર્ટિસ્ટ, બ્યુટી આર્ટિસ્ટ અને હેર આર્ટિસ્ટનું કહેવું છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.